એ મારા બળદેવગીરીનું સપનું પૂરું થયું, નાતવી હોત દુનિયા આખી નમી. મારા ચરમગીરી બાપુનું સપનું પૂરું થયું, વિહોતર નાથ યથારે આલમ નમી. પણ આ લાલ પાઘડીની કિંમત શું છે ને એ તો ખરો સમય આવે ને ત્યારે ખબર પડે કે આની કિંમત શું છે. આપણી ઓગળી પસેણીને આપણા પહેરવેશની કિંમત શું છે ને એ તો સાહેબ હજાર વચ્ચે મારો રબારી હેડ્યો આવતો ને તો ખાલી એનું કપાળ કઈ આલે કે નાતી હોતનું છોકરું છે. એટલા માટે સમાજ માટે જેટલું કહું, જેટલું મને સમાજે આપ્યું છે એટલું ઓછું છે બાપુ. એટલા માટે માલધારી મારા હાવજ કહેવાય. આ મારું કચ્છ બનાકોઠો, આ માલધારી મારા હાવજ કહેવાય. એ આ ગોવાળોની વાતો રે થાયલા. પણ બાપુ એક ગાયોનો ગોવાળ શું કરી શકે ને એની શક્તિ આજે વાળીનાથ મહાદેવમાં જોવા મળી છે. જ્યારે હું ઘરે બેઠો લાઈવ જોતો હતો ને, એમ ખાલી યાર મોદી સાહેબ બે ત્રણ વખત ખાલી એવું બોલે ને કે રબારી રબારી રબારી, એટલે મને એવું થયું કે હું કેમેરામાંથી અંદર ત્યાં સ્ટેજ ઉપર જતો રહું. એટલું બધું આમ મારા પરના ફલ્લા છૂટી ગયા હતા. કારણ કે નાત વિહોતરમાં જન્મ લેવો ને એ બહુ ભાગ્યશાળીની વાત છે. આજે આખી દુનિયા નહીં સાહેબ, દેશ પરદેશે નોંધ લીધી, અઢારે આલમે નોંધ લીધી કે રબારી સમાજ પણ શું કરી શકે છે અને દુનિયાને શું આપી શકે છે. એટલા માટે ગાવાનું મન થાય. હે ગઈ નાખું જો તમારો અવાજ બરોબર નહીં આવતો યાર, હજુ થોડો કરો. બીજા બધા બેસી જાઓ. હે બાપા મહેરબાની કરો, થોડા થોડા બેસી જાઓ. હા, મારું ફેવરેટ ગીત બાપુ. હર ઘર મેં અબ એક હી નામ, અરે હર ઘર મેં અબ એક હી નામ, એક હી નારા ગૂંજેગા. મેરે રબારી કા બચ્ચા બચ્ચા જય જય વાળીનાથ બોલેગા.
અરે હર ઘર में अब एक ही नाम, હર ઘર में अब એક ही નામ, એક ही નારા ગૂંજેગા. मेरे मालधारी का बच्चा बच्चा जय जय वाड़ीनाथ बोलेगा। એ મારી જાડી વરણ હોય બાપ, આવું મારી ધાબડિયાની વરણ હોય. અને આપણી તો નિશાની છે કે આપણે ગળામાં કે ખભે સાફી રાખીએ. જેના જોડે સાફી હોય એ લહેરાઓ મારા જોડે, જેના પણ જોડે સાફી હોય. મેરે રબારી કા બચ્ચા બચ્ચા જય જય વાડીનાથ બોલેગા. અરે હર ઘર में अब એક ही નામ, હર ઘર में अब એક ही નામ, એક ही નારા ગૂંજેગા. મારા હંગાત બધા ગાવાનું છે હો. ગાશો ને? મેરે ભારત કા બચ્ચા બચ્ચા. આપણે જય જય વાળીનાથ બોલવાનું છે. હા. મેરે રબારી કા બચ્ચા બચ્ચા, મેરે માલધારી કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય વાડીનાથ બોલેગા. એ મેરે રબારી કા બચ્ચા બચ્ચા જય જય વાડીનાથ બોલેગા. અને ખાસ નોંધ લેવા જેવી બાબત, જયરામગીરી બાપુનું હું ઘણી વખત મળ્યો છું, પરંતુ એટલો સરળ સ્વભાવ છે, જ્યારે બાપુ મળતા હોય ત્યારે એમના મોઢા ઉપર હંમેશા સ્માઇલ જ હોય. અને બાપુ કાયમ પેઢીઓ પરંપરા હસતા જ હોય છે. અમારા મયુરભાઈ કરણનગર, અમારા પ્રદીપભાઈ વિહોળ બાપુ ઉપર ચાંદીની નોટોની ઘોર કરે છે. એકવાર જોરદાર તાળીઓ થઈ જાય યાર. હા, મારો વાડીનાથ સપનું પૂરું કરશે, કરશે. વાડીનાથ સપનું પૂરું કરશે, અમર રહેશે નામ. રેડી કેડી જોઈ દુનિયા.
કરશે રે સલામ. મારા બળદેવગીરી સપનું પૂરું કરશે, અમર રહેશે નામ. ખાનદાની જોઈ દુનિયા કરશે રે સલામ. હે રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. આ મારા સિંહો, આ અરે દુનિયા તો મતલબી છે, મોઢે મીઠું બોલે છે, એ જ તમારી પીઠ પાછળ જોજે તમારું ખોજ છે. દુનિયા તો મતલબી છે, મોઢે મીઠું બોલશે, એ જ તારી પીઠ પાછળ જોજે તારું ખોજ છે. મારા બાવલિયા સપનું પૂરું કરશે. જય જાગેશ્વર. મારા બાવલિયા સપનું પૂરું કરશે, અમર રહેશે ના. અમારા જાગેશ્વર થી અમારા બાપુ પધાર્યા છે, એમના માટે જોરદાર એકવાર હોકારો યાર. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. એ રેણી કેણી જોઈ દુનિયા. હા, મારું બનાકોઠા પાટણ. હા, વાહ દિલીપ. મને પારકા ગામના સીમાડે લઈ જઈ મારી વિહત મેલડી. અરે રે મન ધરતી ની મારી મેલડી, મન છેતરીશ તો તન ભાન છે નહીં આ જગતમાં કોઈ. એટલા માટે બાપુ માટે બે લાઈન કાઠિયાવાડની લાઈન મને યાદ આવે. બાપુ, તમે બધાએ સાંભળ્યું છે, અને જેને બાપુ માટે લાગણી હોય, બળદેવ બાપુ માટે, ભા માટે જેને લાગણી હોય, એ જ મારા હંગાત વકારો કરજો. મારા ચામડાની શિવડાવ જોગી તારી મોજડી, મારા ચામડાની શિવડાવ જોગી તારી મોજડી.